શિયાળામાં આ પાંચ વસ્તુઓ ખાવી જોઈએ. શિયાળામાં ઘણી વાયરલ બીમારીઓનો ખતરો રહે છે. આવી સ્થિતિમાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવી ઘણી વસ્તુઓ છે જે તમે તમારા આહારમાં સામેલ કરી શકો છો. જેમ જેમ ઠંડી વધતી જાય છે તેમ તેમ મોસમી બીમારીઓનો ખતરો વધે છે. શિયાળાની ઋતુમાં સ્વસ્થ અને ફિટ રહેવા માટે તમારા ખોરાક અને શારીરિક પ્રવૃત્તિ કરવી પણ મહત્વપૂર્ણ છે. શિયાળામાં રોગપ્રતિકારક શક્તિ નબળી હોવાને કારણે સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓનું જોખમ રહેલું છે. આરોગ્ય નિષ્ણાતોના જણાવ્યા અનુસાર શિયાળામાં ઘણા વાયરલ બીમારીઓનો ખતરો રહે છે, જેમાં શરદી, ઉધરસ, ફ્લૂ અને તાવ સહિતના ઘણી બીમારીઓનો શિકાર થઈ શકે છે. આવી સ્થિતિમાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવી ઘણી વસ્તુઓ છે જે તમે તમારા આહારમાં સામેલ કરી શકો છો. ચાલો જાણીએ ઠંડીની સિઝનમાં રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે શું ખાવું જોઈએ. એક. ખાટા ફળો. સંતરા, લીંબુ અને દ્રાક્ષ જેવા ખાટા ફળોમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. તે શ્વેત રક્તકણોનું ઉત્પાદન વધારવામાં મદદ કરે છે, જે ચેપ સામે લડવા માટે જરૂરી છે. તમારા આહારમાં ખાટા ફળોનો સમાવેશ કરવાથી શરીરને વિટામિન સીની જરૂરી માત્રા મળી શકે છે. તે તમને ઘણી મોસમી બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે. બે. લસણ. લસણ ભોજનનો સ્વાદ તો વધારે જ છે, સાથે જ બીમારીઓ સામે લડવામાં પણ મદદ કરે છે. તેમાં એલિસિન નામનું એક મિશ્રણ હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારવાના ગુણો માટે જાણીતું છે. લસણને કાચું કે શેકીને ખાઈ શકાય છે. આ સિવાય તમે તેને ખાવા પીવામાં સામેલ કરી શકો છો. ત્રણ. દહીં. શિયાળાની ઋતુમાં દહીંનું સેવન કરવું ખૂબ ફાયદાકારક છે. દહીંમાં પ્રોબાયોટિક્સ જોવા મળે છે, જે દહીંમાં જોવા મળે છે, જે જીવિત બેક્ટેરિયા હોય છે જે તમારા પેટના સ્વાસ્થ્યને લાભ આપે છે. તે આંતરડાને સ્વસ્થ રાખવા માટે તે જરૂરી છે. પ્રોબાયોટિક્સ તંદુરસ્ત આંતરડાના બેક્ટેરિયાના સંતુલનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ચાર. સલાડ. સલાડ ખાવું સ્વાસ્થ્ય માટે હંમેશા સારું રહે છે. સલાડ જેવા લીલા પાંદડાવાળા શાકભાજી વિટામિન સી, ફોલેટ સહિત ઘણા વિટામિન્સ અને ખનિજોનો શ્રેષ્ઠ સ્ત્રોત છે. આ પોષક તત્વો શરીરને ચેપ સામે લડવામાં અને નવા કોષો બનાવવામાં મદદ કરે છે.
સલાડમાં એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે, જે ક્રોનિક રોગોનું જોખમ ઘટાડે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. પાંચ. બદામ. બદામ પોષકતત્વોથી ભરપૂર આહાર છે, જે વિટામિન ઈથી ભરપૂર છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. તેમાં હાજર વિટામિન ઈ રોગપ્રતિકારક શક્તિને જાળવવામાં અને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.